ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ શનિ ગોચરનો તમામ રાશિઓ પર પડશે પ્રભાવ. તો પહેલી રાશિ છે મેષ રાશિ. સાડે સાતીનો પ્રારંભ શનિની મીન રાશિમાં પ્રવેશ સાથે થશે. આ સમય દરમિયાન કારકિર્દી, પૈસા અને સ્વાસ્થ્ય સંબંધિત પડકારો ઊભા થશે. આત્મનિયંત્રણ રહેશે અને ધીરજ જરૂરથી રહેશે. બીજી રાશિ છે ધનુ રાશિ. શનિના ધૈર્યની અસર શરૂ થશે, જે કારકિર્દી અને સ્વાસ્થ્ય સંબંધિત ચિંતાઓમાં અવરોધો પેદા કરશે. કામમાં વિલંબ થવાની અને મહેનતનું સંપૂર્ણ પરિણામ ન મળવાની શક્યતા છે. ત્રીજી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિનો સૂર્ય રાશિ શનિ સાતમા ભાવમાં ગોચર કરશે, જેના કારણે વૈવાહિક જીવન કેટલીક મુશ્કેલોમાં આવી શકે છે. વ્યવસાયમાં નવી ભાગીદારી થઈ શકે છે. પારિવારિક જીવનમાં સુખ મેળવવાનું મહત્વપૂર્ણ રહેશે. ચોથી રાશિ છે તુલા રાશિ. shanidev ના વિશેષ આશીર્વાદ મળશે, નવી સિદ્ધિઓ પ્રાપ્ત થશે, તમને કારકિર્દીમાં સફળતા મળશે, પ્રમોશનની શક્યતા છે. નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે, પરિવારમાં જીવનમાં ખુશિયા રહેશે. જય માતાજી.